Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya Prathamik Shala માં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ પાંચ, વનવાસી વિચરતી જાતિ અને સ્થાનિક સમુદાય ભાગ બે, આજે આપણો બીજો લેક્ચર છે. પહેલા લેક્ચરની અંદર આપણે વિચરતી અને વિમુક્ત જાતિ વિશે જોયું અને જનજાતિ વિશે જોયું. આજે થોડુંક વધારે એના અંદર આપણે અભ્યાસ કરીએ. તેની અંદર આપણે સૌથી પહેલો મુદ્દો જોવાનો છે જનજાતિઓમાં આવેલ સાંસ્કૃતિક પરિવર્તન. જનજાતિઓમાં આવેલ સાંસ્કૃતિક પરિવર્તન. અર્થવ્યવસ્થા અને સમાજની જરૂરિયાતો વધતા નવા કલા કૌશલ્યો ધરાવતા લોકોની આવશ્યકતા ઊભી થઈ. આપણે જોઈએ તો કે ભાઈ અર્થવ્યવસ્થા અને સમાજની અંદર જરૂરિયાતો વધતા આપણી અર્થવ્યવસ્થા અત્યારે થોડી કહેવાય ને કે સુધારેલી જોવા, ઊંચી આવેલી જોવા મળે છે. આને લીધે સમાજની અંદર ઘણી બધી જરૂરિયાતો જે છે એ ઊભી થઈ. આને લીધે જે કાંઈ પણ લોકોની અંદર કલા અને કૌશલ્યો હતા એવા લોકોની જે કહેવાય ને કે ભાઈ આવશ્યકતા ઊભી થયેલી જોવા મળે છે, એમની માંગ જે છે એ જોવા મળે છે. સમાજ જુદી જુદી જાતિઓમાં વિભાજિત થયો. આપણો જે સમાજ છે એ જુદી જુદી કહેવાય ને કે જાતિઓની અંદર વિભાજિત થયો. અત્યારે આપણે જોઈએ ત્રણ હજારથી વધારે જાતિઓ જે છે ભારતની અંદર જોવા મળે છે. બીજી બાજુ ઘણી જનજાતિઓ અને સામાજિક જૂથોને જ્ઞાતિ આધારિત સમાજમાં સમાવી તેમનો જાતિનો દરજ્જો આપવામાં આવ્યો. ઘણી બધી જાતિઓ અને સામાજિક જૂથોને જ્ઞાતિ આધારિત સમાજમાં જે છે સમાવી દીધો અને જાતિનો દરજ્જો આપવામાં આવ્યો. એટલે કે ભાઈ આપણે જોઈએ તો કે ભાઈ જનરલ છે, ઓબીસી છે, એસટી છે, એસસી છે, લઘુમતી છે, આવી બધી જે છે એ કહેવાય ને કે જાતિઓને ભેગી કરીને એક સરસ મજાનો દરજ્જો આપી દીધો. આવી જાતિઓમાં વિશિષ્ટ કૌશલ્ય ધરાવતા સમુદાય મુખ્ય છે. હવે વર્ણને બદલે જાતિ સમાજના સંગઠનો આધારિત બની. પહેલાં મુખ્ય ચાર વર્ણો હતા, અત્યારે આપણે જોઈએ તો કે ભાઈ જનરલ છે, ઓબીસી છે, એવી આપણે જે છે કહેવાય ને કે જાતિ સમુદાયો જે છે આપણામાં જોવા મળે છે. ત્યાર પછી આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો કે ભાઈ વનવાસી અને વિચરતી જાતિની ઉપલબ્ધિઓ એટલે કે ગોડ અને અહમ. એમાં ગોંડ અને અહમ આપણે જોઈએ તો કે પહેલાં સૌથી આપણે જોવાનું છે ગોડ. તો કે ભારતના ગોંડવાના નામના વિશાળ વન પ્રદેશમાં રહેનારી પ્રજા ગોડ તરીકે ઓળખાય છે. આપણે સૌથી પહેલાં જોઈએ તો ગોડ એ જે છે તો કે વન પ્રદેશમાં રહેનારા જે છે લોકો છે, આમાં તો એ ગોડ તરીકે જે છે ઓળખાય છે, જે ભારતની જૂની જાતિઓ પૈકીની એક છે. ભારતની જે વર્ષો પહેલાંની જે જ્ઞાતિઓ છે, જાતિઓ છે, તે પૈકી એક એમને માનવામાં આવે છે. તેઓ સ્થાનાંતરિત ખેતી કરતા નાના નાના કુળોમાં વહેંચાયેલી વિશાળ ગોડ જાતિમાં પ્રત્યેક કુળનો એક રાજા હતો. સ્થાનાંતરિત એટલે કે ભાઈ જુદી જુદી જગ્યાએ અનુકૂળ વાતાવરણ અનુકૂળ જે છે એ લોકો ખેતી કરતા હતા. આ માટે નાના નાના ટુકડાઓમાં કુળની અંદર આ વહેંચાઈ ગયેલી હતી અને દરેકની અંદર આપણે જોઈએ તો કે ભાઈ પ્રત્યેક કુળનો એક રાજા પણ એ વખતે જે છે જોવા મળતો હતો. અકબરનામા નોંધાયું છે કે ગઢકટંગાના ગોળ રાજ્યમાં સિત્તેર હજાર જેટલા ગામડાઓનો સમાવેશ થયો હતો. એક પુસ્તક છે અકબરનામા, એની અંદર આપણે જોયું તો કે ભાઈ ગઢકટંગાના ગોળ જે રાજ્યો છે તે સિત્તેર હજાર જેટલા ગામડાઓની અંદર જે છે એમનો સમાવેશ જે છે થયેલો આપણને જોવા મળે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ આટલું જાણો, સ્થળાંતરિત એટલે કે ઝૂમ ખેતી. આ પ્રકારની ખેતીમાં જંગલોમાં વૃક્ષો કાપીને તેને સળગાવીને જમીન સાફ કરી ત્યાં ખેતી કરાય છે. બે ત્રણ વર્ષ ખેતી કર્યા બાદ જમીનની ફળદ્રુપતા ઘટતા આ વિસ્તાર છોડી દઈને બીજી જગ્યાએ આ જ રીતે ખેતી કરવામાં આવતી. ખેતીના આ પ્રકારને સ્થળાંતરિત ખેતી અથવા ઝૂમ ખેતી તરીકે ઓળખવામાં આવે છે. આટલું જાણવું આપણી માટે ખૂબ ઉપયોગી છે. ત્યાર પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે તેમની રાજ્ય વ્યવસ્થા કેન્દ્રીકૃત હતી. એમની જે આ રાજ્યની જે વ્યવસ્થા હતી એ કેન્દ્રને જે છે એ લક્ષ્યમાં રાખીને હતી. રાજ્ય ગઢમાં વહેંચાયેલા હતા. આ જે રાજ્ય છે એ ગઢની અંદર જે છે વહેંચાયેલા આપણને જોવા મળે છે. દરેક ગઢ પર એક ખાસ ગોડકુળનો આધિપત્ય હતું. દરેક ગઢ ઉપર જે છે આ ગોડકુળનો એક આધિપત્ય, એક જે છે વ્યક્તિ જોવા મળતો હતો. દરેક ગઢ ચોર્યાસી ગામોના એક એકમમાં વહેંચાયેલો હતો. આ દરેક ગઢ જે છે એ ચોર્યાસી ગામોની અંદર એક એકમની અંદર જે છે એ વહેંચાયેલો જોવા મળે છે, જેને ચોર્યાસી તરીકે ઓળખાતા. ચોર્યાસી ગામો ભેગા થાય એટલે શું કહેતા એમને? ચોર્યાસી તરીકે ઓળખવામાં આવતા. દરેક ચોર્યાસી બાર બાર ગામના એક પેટા એકમ બાર હોતોમાં વહેંચવામાં આવતી. આ ચોર્યાસી છે એની અંદર આપણે જોઈએ તો કે બાર બાર ગામના એક પેટા એકમ તરીકે પણ એને વહેંચી દેવામાં આવતી હતી. એની જે છે આખી વ્યવસ્થા અત્યારે જેમ આપણે જોઈએ તો કે ભાઈ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એવી જ રીતે એ સમયની પણ વ્યવસ્થા આપણને જે છે જોવા મળે છે. ત્યાર પછી જોઈએ તો કે ભાઈ મોટા રાજ્યોના ઉદય સાથે ગોળ સમાજમાં પરિવર્તન આવ્યું. જેમ મોટા રાજ્યનો ઉદય થયો એમ આ ગોળ સમાજની અંદર જે છે પણ પરિવર્તન જોવા મળે છે. મૂળભૂત રાજપૂત તરીકેની માન્યતા મેળવવા ગઢકટંગાના ગોળ રાજા અમરદાસે સંગ્રામ શાહની પદવી ધારણ કરી. આપણે જોઈએ તો કે ભાઈ ત્યાંના જે રાજા હતા એમને જે છે અમરદાસે જે છે શમશાન શાહની કહેવાય ને કે સંગ્રામ શાહની જે છે પદવી ધારણ કરી લીધેલી છે. તેના પુત્ર દલપતે, તેમનો એક પુત્ર હતો, એનું નામ છે દલપત, મહોબાના ચંદેલ રાજપૂત રાજાની પુત્રી રાજકુમારી દુર્ગાવતી સાથે લગ્ન કર્યા. એમના પુત્રએ આપણે જોઈએ તો કે મહોબાના ચંદેલ રાજપૂત રાજાની એક રાજકુમારી હતી, એનું નામ હતું દુર્ગાવતી, સાથે જે છે લગ્ન કરે છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ યુવાન વયે જ દલપતનું મૃત્યુ થતાં દુર્ગાવતીએ પાંચ વર્ષના પુત્ર વીર નારાયણના નામથી શાસન સંભાળ્યું. આપણે જોયું તો કે ભાઈ યુવાન વયે જ આ દલપતનું મૃત્યુ થઈ ગયું, એટલે એમની જે પત્ની હતી દુર્ગાવતી, એમને એક પુત્ર હતો નારાયણ, એમના નામનું કહેવાય ને કે નામ ઉપરથી જે છે એ શાસન જે છે એ કરે છે. પણ આપણે જોઈએ તો કે ભાઈ પંદરસો પાસઠમાં આસિફ ખાનના નેતૃત્વ હેઠળની મુઘલ સેનાએ દુર્ગાવતીને હરાવી. પંદરસો ને પાસઠની અંદર કહેવાય ને કે આસિફ ખાનનું એક નેતૃત્વ કરતી એક મુઘલની એક સેના હતી. આ સેનાએ દુર્ગાવતીને જે છે એ હરાવે છે. અને આપણે જોઈએ એની અંદર તો કે રાણી અને તેમનો પુત્ર યુદ્ધમાં લડતા લડતા મૃત્યુ પામ્યા. આ યુદ્ધની અંદર રાણી અને તેમના પુત્રનું જે છે મૃત્યુ થાય છે. ગઢકટંગા રાજ્યએ હાથીઓના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાયું હતું. આપણે જોઈએ તો કે ભાઈ ગઢકટંગના જે રાજ્યો હતા એને હાથીના વેપાર દ્વારા આપણે જોઈએ તો કે પુષ્કળ પ્રમાણમાં ધન જે છે કમાયેલું જોવા મળે છે. અત્યારે હાથી મોટા ભાગમાં આપણે ભારત દેશની અંદર દક્ષિણ સાઉથ સાઈડ સૌથી વધુ જોવા મળે છે. ગઢકટંગા પર વિજય મેળવી મુઘલોએ પુષ્કળ ધન અને હાથીઓ મેળવ્યા. આપણે જોઈએ તો કે ભાઈ આ ગઢકટંગા ઉપર જે છે એમણે મુઘલોએ જે છે કહેવાય ને કે સત્તા હાંસલ કરી એટલે પુષ્કળ ધન અને હાથી જે છે એ પ્રાપ્ત કરે છે. તેમણે રાજ્યનો મોટા ભાગ પોતાના નિયંત્રણમાં રાખ્યો. રાજ્યનો મોટા ભાગ જે છે એમણે આ મુઘલોએ પોતાના નિયંત્રણ હેઠળ રાખ્યો, જ્યારે બાકીનો ભાગ વીર નારાયણના કાકા ચંદરશાહને આપ્યો. આપણે જોઈએ કે બાકીનો જે ભાગ છે તે આ વીર નારાયણ જે છે કે જે દલપતનો પુત્ર છે એમના કાકાને જે છે ચંદરશાહને જે છે આપી દીધો હતો. ગઢકટંગાના પતન બાદ નિર્બળ બનેલ ગોડ રાજ્ય શક્તિશાળી બુંદેલો અને મરાઠાઓના આક્રમણ સામે ટકી શક્યું નહીં. આપણે જોઈએ તો કે ભાઈ આ ગઢકટંગા જે છે એમના પતન બાદ આપણે જોઈએ તો કે ભાઈ આ જે ગોડ રાજ્ય છે એ બુંદેલો અને મરાઠાના આક્રમણ આક્રમણ સામે જે છે એ ટકી શક્યું નહીં. હવે વિદ્યાર્થી મિત્રો, હવે પછીના આપણે લેક્ચરની અંદર જોઈએ તો કે ભાઈ એની અંદર આપણે ઓહમ વિશે જે છે ભણવાનું છે. આ માટે આપણે વિડીયો અહીં સુધી જે છે રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.